Hello my YouTube family, કેમ છો? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તો આજે આપણા ભત્રીજાનો બર્થડે છે, તો આપણા ભત્રીજાએ ફોન કર્યો હતો કે કાકા કાકી તમે બધા આવી જાજો, આપણે કેક કાપવાની છે. તો અમે બધા અહીંયા જઈ રહ્યા છીએ કેક કાપવા. તો આપણે એને સેલિબ્રેશન સેલિબ્રેશન કરવાનું છે કેક કાપીને. તો એના બધા આપણે જો છોકરાને બધા તૈયાર થઈ ગયા છે. જો અત્યારે જોઈ શકો છો તમે. બોલો બોલો, hello my hello YouTube family એમ બોલો.
Hello YouTube family.
અને આ જો અમારી ઘરવાળી પણ તૈયાર થઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો અમારા બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી અને અમારો બ્લોગ કેવો લાગ્યો તે કહેજો જરૂરથી કોમેન્ટ કરી. Thank you.
હા, કોમેન્ટ કરીને જણાવ જણાવજો. અને આપણે હે ને આજે વ્લોગ બનાવવો છે, મસ્તનો વ્લોગ બનાવવો છે થંબનેલ સાથે. તો તમે વિડીયોમાં બન્યા જ રહેજો અને સ્કીપ ના કરતા મિત્રો, ચાલુ ચાલુ જ રહેજો તમે અને આપણા ફૂલ સપોર્ટ કરજો મને. ચાલો મિત્રો,
લાઈક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જો થઈ ગયા ને કમ્પ્લીટ તૈયાર. જો આ પણ બધે,
લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ક્યારેક એમની આવા કપડાં પહેરવાના
હા અત્યારે હે ને આવા જ કપડાં પહેરાય, પણ કોરા કોરા ને એને હલકા હલકા. એક તો ગરમી એવી છે એટલે આવા જ પહેરવાના હોય.
ના આવે.
તો ચાલો ફ્રેન્ડ, અમે અત્યારે નીકળી છીએ. હજી આપણે ત્યાં પહોંચવાનું છે અને હજી ત્યાં એને જમવાનું પણ બાકી છે. અમે તો જમી લીધું છે, પણ એમને બધાને બાકી છે જમવાનું. પછી આપણે ત્યાં જઈએ, થોડુંક બેસવું, થોડુંક વેટિંગમાં રહેવું જોઈએ તો અહીંયાથી કેક કાપશે, જમી લઈએ. ચાલો ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ અમારા ભત્રીજાની ઘરે. અત્યારે જો અત્યારે અમે અંદર એન્ટર થયા છીએ અને એ બધા જમે છે. જો બધા જમે છે, જો બધા અત્યારે જમવા બેઠા છે.
કેમ છે નણંદબાને ખાવામાં ખાવા?
એમ તો
હું તો હું તમે હાલો.
બધા જમી લઈએ ને પછી આપણે બર્થડેની કેક કાપવાની છે. ચાલો મિત્રો, આપણે બર્થડે જ્યારે હવે બધું ગોઠવશે, એનું બધું જે કરવાનું એ કરશે, પછી આપણે પાછું થોડુંક પાછું ઉતારી લેશું. વીડિયો સ્કીપ ના કરતા, વિડીયોમાં બન્યા જ રહેજો અને સપોર્ટ કરતા રહેજો. ચાલો મિત્રો, જો નાના નાના મીંદડીના બચ્ચા છે, હવે મોટા થઈ ગયા, આંખો ખુલી ગઈ છે.
આજા બીજો આવ્યો ઓય. આ તો ઊભું થઈ ગયું.
હું બહુ પાંચ ને રાખો ને કાઢી આવશે ભેગું.
આ ભૂરિયો ક્યાં ગયો? આ ભૂરિયો હે?
એ આજે
અરે એમ નો પકડાય.
આ તો બાબાજુ થમકલું.
હા, એમ મૂકી દે. હા, પણ તમે
મને ખોરા પર દે, હાલ ખોરા.
મૂકી દે, નીચે મૂકી દે, નીચે મૂકી દે.
એ પૂછી પગ ખેંચ લીધો.
બોલાઈ દીધું રહી રહી.
ટીમ બોલાવી બધીની.
મામી
ભૂરિયો ક્યાં ગયો? માળાએ બોલાવ્યો.
ઓલી કુકડી ના
હજી ક્યાં ગયું?
ભૂરિયો ઘટે.
ક્યાં લઈ જવાના?
બર્થડે બોયની તૈયારી થાય છે, તો તમે જુઓ કેવી રીતે તૈયારી કરે છે બધા. જો આ છે રોનક, તૈયારી કરે છે બર્થડેની. ફુગા જ્યાં આવીને ઉડે છે.
ફુગા ફૂટી ગયા છે.
હા, અડધા તો ફોડી નાખ્યા,
હાય.
હા, લગાડી
એમ
અડધા ફુગા ફુલાવી રાખ્યા છે, આ બાજુ રાખ્યા છે. તો બધી તૈયારી થાય છે, પછી આપણે બધી ફૂલ મોજ કરવાની છે.
આને એ વસા કાઢતો
તો તમે બન્યા રહેજો વિડીયોમાં. ચાલો અમને રહેજો.
તમારે મોઢું નહીં દેખ.
જેડા ફોટા ફુગા સેટ ક્યાંય ક્યાં ચોટા ગાલ મારા ચોટા દીધા.
એ એને હાથે હાથે
કાલે
ઉખડતે ને કરશે હો બધો છે રેડી.
ન્યાન ન્યાન ફોડી નાખશું આપણે, ફળે ન્યાન ન્યાન ટોઈટો.
વગેરે લાવે એમ. હા, કોઈ ના પડો જાય એને
Happy birthday to you, happy birthday to you.
no
જો જો થયું ને, હેપી બર્થડે ટુ you.
કાને ખોડો કોણ
હા, હાથ અડી ગયો. કઈ વાંધો નહીં, હાલો.
હજી ઓલા બર્થડે વાળા
એને કેમ મારી?
હા, ડાઇનિંગ ટેબલ.
થઈ ગયું ને?
હા, ક્યાં રાખવું લે?
હે, થઈ ગયું.
ઢીંગા મસ્તી, ઢીંગા મસ્તી,
ક્યાં રાખવું તો?
કબાટ કબાટ આયા રહ્યો.
ઢીંગા મસ્તી.
ના ના, એ ભલે એ ભલે.
ઠીંગા મસ્તી.
આ ચાકુ દેખાય? આમ આમ કઈ સીધે ફુગામ પડશે.
હા હા, એટલે કોકને લાગી જાય એટલે
આમ પાડો કેમ પાડો?
આપણે એમનું જો
ચોટાડી દો તમે આમ અધર ગમે એમ કરી.
ના, ચાલુ તો છે.
ચાલો હવે આપણો બર્થડે છો, આપણો છે, મારો છે ને બર્થડે. બરાબર કે પહેરેલો આમાં ક્યાં કઈ સી નહીં છે કે આ હા હું જો આમાં ક્યાં આમાં દોરી નથી આમાં.
આ પણ ઊંધું તમે પકડ્યું. આ આમ પકડો ને. હા, બસ એ લે.
હાલો છે ને, નહીં આવે. તારો બર્થડે હે? હમ એટલે જ ત્યાં ટોપી પહેરી નાખી. કાઢને હેલ તો ભલે હોય તારો બર્થડે.
ના, ગરમી થઈ
ફૂટશો ને આ બહુ આમ કરતો ને, નકર ફૂટી જાય ઓલો બીજે. અને આ શું કરે છે જાકુબના? જો
એ હાલે, હવામાં ઉડતું જો.
જો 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 નીકળી ગયો, જો ઓલું.
તારી બાજુ હજી એક લગાડ દેજો. કેમ કે ઓલી બર્થડે ઉજવતા ઉજવતા કી નીકળી જઈએ.
તો ચાલો આપણે જો મીંદડીના બચ્ચા પણ જોઈ લઈએ આપણે મિત્રો. જો આ મીંદડી છે, આ બચ્ચા જો અત્યારે સરસ મજાના બચ્ચા છે. જો એની માં છે, અત્યારે બધા બચ્ચા બેઠા છે. કાળી કાળી
કાળી કાળી મારા દીકરાને બચાઈ તો.
એ તો કહું છું.
જો બચ્ચાનો પણ બર્થડે ને ટોપી પહેરાવી દીધી છે,
Happy birthday,
આખું ઢકાઈ જાય છે બર્થડે માં.
happy birthday બચ્ચું.
બસ હે મુખ્ય હું એને
હવે મૂકે વિનોદ મૂકે.
Bye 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 બચ્ચું ગેમ, બચ્ચું ગેમ.
હવે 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 આમ ના
જો આમ જો મને મારે, જો
કેકમાં લાઈન પડી ગયું.
દે એક એક લાફો દઈ દે એને,
મારે ખાલી ખોટા.
બ્લોગ જોદે
હા બરાબર.
કઈ ગાઈસ, વાતો કરતા કરતા વાય જાય, મારા ઘરમાં
હવે સાના મને
ભૂખ મારી પવન નાખ
હોય છે. કોણ ખાય છે?
આ મારો કા વિડીયો ઉતારો?
બસ તારો જ ઉતારવો અમારે.
આ મૂકતા નહીં હો મારે.
ફેમસ કરી દેવો,
મૂકવો જ છે.
ફેમસ કરી દેવો, મૂકી જ દેવો.
આ ફુગો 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 ફુગો, આ ફુગો
મોટું હંતાડી દે ને તો
આ મારો
એ પછી
તારું મોટું આવે.
છોકરો છે,
મારો વિડીયો ઉતારો.
અને આનું બીજી આનું કરવાનું હોય ઓવર વાત કરું તો બીજું કરવાનું છે.
અમારે વહુ હારે વાત કરે છે.
ચાલો મિત્રો, બર્થડે બોય આવે છે અને એને આપણે વિડીયોમાં લઈ લઈએ છીએ. એને આઈખે પાટો બાંધીને લઈ આવે છે. ચાલો જોવો તમે, હાલો આવવા દો. ધીમે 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 પડી જઈ નહીં.
મુકેશ, તમે આ બાજુ આવતો રહેજો, કોને ઊભા રહ્યો.
હા ચડી ઉપર.
બસ ઉપર ઉપર, બસ ઉપર ઉપર ઉપર. હવે જાઓ તમે જાઓ.
એની સરપ્રાઈઝ આપે.
મસ્ત કરી લેજો ને.
ચાલો લઈ આવો ને. હા, બર્થડે બોયને લઈ આવો પાસે. જોજો ભાઈ, બસ બસ ઉભા રાખજો ને, ઠેબુ લાગી જાય ને.
થોડાક અંદર હોય આમ આમ થોડાક આડો ખાય.
બસ બસ બસ, રેડી.
બસ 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 બસ.
મમ્મી દીકરો હાલે તું આમ રે. ના, આજે નથી કાઢવી. બધું દેખાડું.
હવે આપી સાચું
મોબાઈલ સાઈડમાં રાખજો.
બધું
ભરે એ બધું કમ્પ્લીટ જ છે.
છોકરા અંદર આવતા રહ્યો, અંદર આવતા રહ્યો.
થોડી વાર રાખો ફોન.
તો ચાલો હવે એને પાટો કાઢી નાખો. હાલો
મામી ખોલો તમે.
કુમકુમ
મમ્મી આમ વચમાં જાઓ.
દસ હજાર.
હેઠે તો ફોટા લઈ લેજો.
ફોટો
ચાલો, બર્થડે બોયને પટ્ટી કાઢી નાખી છે અને ચાલો હવે હરગાવવા. હા, શું કહેવાય, અગરબત્તી મીણબત્તી હરગાવવા.
તું ન્યા જ ઊભી રહે.
એટલે હું અહીં ખાલી ઉભો રહું.
હા, ઉભો રહે. દરવાજા બંધ.
હા, તું બેસી જા તો બેસી જાય ને ભાઈ.
બે ઘણી સાઈડમાં આ બાજુ.
ના બેસી જા ને, પણ તમે બેસી જાઉં મને.
પણ એમ
હા બે હા.
હાથ કાઢ નાખ, હાથ કાઢ.
એનું પેન્ટ દબાય, બીજું કઈ.
એટલે જરાક બાણ વાડું કરી દે.
વાંથી ફોન આવે છે.
એટલે
ગોગલ ફોટા પાડી દો ભાઈ.
ખરેખર ટોપી કાઢી.
ના, એ ભલે રે, ટોપી હું કાઢી નાખવી.
હા, કાઢ નાખ, કાઢ નાખ, કાઢ નાખ.
સીન આવી ગયું ને આ બસ.
બસ હાલો, હવે ફૂંક મારી દયો, નકર કેક કેકમાં ઓગળી જાય. ઓલી શું કહેવાય? હા,
Happy
happy birthday to you, happy birthday to happy birthday to you. હા, બસ.
ગોગલા ફોટા પાડજો ભાઈ.
તાર મમ્મી
એ ભાઈ, એક પંખો કરો ને.
ઓલો મોબાઈલ ક્યાં ગયો? એ અડધો અડધો કેમ ગયો?
પેલા ખવડાવી દે ને પછી
હવે એને નાખ મોટું મોટું. હા, તુંય કરાય, તુંય કરાય.
બધા ત્રણેયમાં દીકરો બાજુ બાજુ ઊભા રહ્યો.
હાવ પાહે પાહે વહી જાઓ, હાવ પાહે પાહે.
એ મૂક દે કે ક્યાંથી
ગોગલા ફોટો પાડી લેજો.
બસ, તું આમ જો, તું આમ જો, આમ બે બાજુ ખવડાવી દે તું બે બાજુ.
મૂક દે.
બે બાજુ ફોટો બાજુ ના દેતો પછી અમારે પેટ છે. હા, ગોખી મોઢું કર.
અલે.
જો, એના મમ્મી ગિફ્ટ આપે છે, મોબાઈલ આપ્યો છે નવે નવો, બત્રીસ હજાર વાળો,
હા,
વિવો
વિવો ઓગણત્રીસ.
ટ્વેન્ટી નાઇન.
લઈ લે.
માં દીકરો હું જો.
હા,
હા, છે હવે હું છે,
હા, thank you mummy કે દે.
નવો લીધો હોય તો પછી હોય જ ને મોબાઈલમાં.
પગે લાગી છે. સરસ thank you.
ચાલો, આમ બતાય, મોબાઈલ આમ બતાય,
લાવો ફોટો તો લાવો કાકા.
હા, હું દેખાડે.
આમ બતાડે, આમ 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 બતાય.
કેમ આમ?
હા, બસ એમ. હા,
અગિયાર વાગ્યા.
બસ રેડી. હાલો, હવે પગે પગે લાગી લે.
તારી મમ્મી thank you mummy કે તો
મમ્મીને પગે લાગ.
હા,
Very good.
Thank you.
હાલો, ખવડાવી દે.
પાઇનેપલ હે.
એ જીજુને તો વિડિયો કોલ કરો. હા હા, ક્યાં ગયા? હી, દાંત તો કાઢો કોક.
મામા ફૈલા હો.
હા, મામા કાઢી.
બસ, ઓલો તો આમ આખું કરો.
એટલા બધા એને.
બસ, હાલો, ખવડાવી દો હવે.
હાલે દેવી જાઓ. હાલે ખવડાવી દે ને હસો હશે.
એ ચેક કરી હાલો.
રેડિયો મૂકી દઉં.
આખી નહીં
આખી નો હોય છે.
તો તમે બોલો.
અડધી લઈ.
હારો હારો માલ ઉખાડી ગયો.
આજે તળિયું આપી દીધું.
તો એમને રાખી દીધું એટલી.
એનો તારામાં તો ઉતર કે તું આમાં નાખી
મોબાઈલ તો છે અહીંયા બે મોબાઈલ.
હાલો ખવડાવી દ્યો.
આ લોકો તો યુટ્યુબમાં
અમારે તો યુટ્યુબમાં
હજી કટકો છે યાર.
એ તો પેલા અમને નાખી દે ને પછી યુટ્યુબમાં મૂકશે. મારા કાકા મૂકશે.
બચાવ લાગે.
હા, ખવડાવી દ્યો.
કાકાને આવી થઈ જાય.
આલે.
બાબા.
બગાડતી નહીં હો.
મોઢું ના બગાડે.
છેલ્લે.
છેલ્લે કે પેલે ક્યાંય નહીં.
છેલ્લે છેલ્લે.
ક્યાંય નહીં, બગાડવાનું નહીં. ના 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 ના, બધાય ખાવાનું.
ના, એ મોઢું બગાડે પછી ખીર ને એવું થાય.
ખવડાવી દ્યો.
ભલે વાળ ક્યાં બોલે.
રેડી, હાલો
નહીં હો.
હું ગઈ ફોન
ખવડાવી દ્યો. આ બાજુ રમલા.
દાંત કાઢ રમલા. તને હાટે હું ઊભી રહ્યો સામે દાંત કાઢ.
હાલો, એક ડિસ્કો કરી દે હવે.
તો તો મોઢું ફાડી નાખ્યું. દેતો નથી, ફોન જાય તો ફોટો. હા.
વહી ગઈ, વહી ગઈ હતી. ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. ચોકલેટ લીધી.
હા, એટલી ચોકલેટ પડી.
ઓ.
લાવો લાવો બટકું લાવો.
ઓ એ જરીક.
ના ના, એટલું તો એટલું તો ખાઈ થઈ જશે.
એ થોડું હો, પછી
થોડુંક જ ખાલી બસ.
ના, જો આમ. ઊભો રહે.
હાલો, હાલો. તારી ભલી થાય, તારી છેલ્લે ફોડવાના હોય.
હાલો, ખવડાવી દો.
બહુ ગરમી થાય.
લા એ
છેલ્લે ફોડવા રે ને હવે.
આ છેલ્લે પડશું સાકા સાકા.
પૂરું
આ પર હાલો, ડન.
ઓકે, ડન.
છેલ્લે ફોડ નાખવા.
તો ભૂરી આવ્યો છે, બર્થડે બર્થડે વિશ કરવા આવ્યો છે.
માઇક બંધ કર દો નકર મારું આખું એ
હા, યોગી, યોગી એનું નામ છે, યોગી આ ભૂરિયાનું નામ. બર્થડે મનાવી લીધો છે, હવે ફુગા ફોડવાની તૈયારીમાં છે અને અમે આ કેક થોડા ખાઈ લઈએ.
ખાલી
હવે અમે કાલ લો, અમે કાલ પછી તમે લેશો.
હાલો, કાલી એવી જો અત્યારે
આમ આમ કાલું.
કાલુ. તો મિત્રો, રેડી થઈ ગયું છે અને બર્થડે પૂરો થઈ ગયો છે અને ફેમિલી સાથે બધા આવી જશે. તમે જોઈ રહ્યા છો પાછળ તો બધા રેડી થઈ ગયું. ચાલો, બધા ઊભા રહી ગયા, બધા ફેમિલી. બર્થડે વાળાનો બર્થડે પૂરો થઈ ગયો છે અને મારા ધડાધડી બોલવાનું ચાલુ થશે. જોઈ લ્યો મિત્રો, બધા ફેમિલીમાં.
એલો ખોટું કોણ કોણ મોટા ઈ બાજુ
રાહુલ પાડે.
જો તારા તારી ચાલો જો બટા સટી ગયો, બટા સટી ધડાકા બોલાવી દીધા બધાએ. ચાલો ફ્રેન્ડ, તમે ત્યાં અમારા બર્થડે બોય છે ને કે આપણે ગોલાની પાલટી દેવાની છે, તો અમે જઈશું બાવલા ચોકમાં ગોલો ખાવા. તો આપણે મળી બાવલા ચોકમાં.
મને ખબર નહીં, મારી પાસે પૂગી ગયો.
જો આપણા છકડામાં મીંડા બેસવા, અને આજે આ છોકરા બર્થડે વાળા બધા હાલતા થઈ ગયા છે અને બીજા બધા આપણા છકડામાં બેસે. જો આ બધા બેસી ગયા, કમ્પ્લીટ થઈ ગયા. ચાલો મળ્યા બાવલા ચોકમાં.
એ મામા, હાય, હાલો ગોલા ખાવા.
હા, આવી જ છે. હું આવીશ ત્યાં તો તમે ગોલા ખાઓ.
ધીમે ધીમે.
મિત્રો, આ છે અમારું બાવલા ચોક ઉપલેટાનું. તો તમે જોઈ રહ્યા છો કેવું સરસ મજાનો ચોક છે આ. તો આ બાજુ બધી દુકાનો છે અને આને જો એના ઘરનાનો ફોન આવ્યો છે એટલે વાતોમાં ફૂલ બીજી છે, અમારામાં ધ્યાન દેતો નથી ને એને ઘરના એ વાતો જ કર્યા રાખે. જુઓ, જો હું હું કર્યા રાખશે જો. અને મિત્રો જો આ અત્યારે પોલીસવાળાને ભાઈ આવ્યા છે, તો બધાને સાઈડમાં રહેવાનું. અને આ બધું ગોલાવાળાને બધે રેકડીવાળાને બધા અહીંયા ઊભા રહ્યા છે. અને અમે આવ્યા છીએ અત્યારે ગોલો ખાવા, કેમ કે હવે બાર વાગવા આવે એટલે બધાને હકેલવાનું હોય, એટલે બધાને કહી દઈશું હકેલવાનું, એટલે બધા એની તૈયારીઓ કરે છે હકેલવાની. તો મિત્રો, તમારું શું કેવું છે? અમારો ચોક કેવો છે ઉપલેટાનો બાવલા ચોક? સરસ મજાનો ચોક છે. તમે તો વિડીયોમાં બન્યા જ રહેજો. હજી આપણે થોડુંક બાકી છે, હજી ગોલા ખાવાના બાકી છે, એટલે હમણાં ગયા છે એમાં પૂછી લઈએ કે જગ્યા છે કે નથી. પછી અમે ત્યાં જઈને થોડોક ગોલાનો વીડિયો બનાવી અને તમે જોજો અને મજા આવશે તમને. ચાલો મિત્રો, આગળ મળ્યા. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો જો અત્યારે ગોલા ખાવામાં બધા બેસી ગયા છે અને ગોલા બને છે અત્યારે. જો કમ્પ્લીટ થઈ છે ગોલા. અને શ્રવણ ને બધા બેસી ગયા છે. એની મમ્મી છે પાછળ ઓલી બાજુ. અને હા, હજી ફોનમાં જ મંડાયણો છે, ફોન મૂકશે જ નહીં છેલ્લે સુધી. તો તમે વિડીયોમાં બન્યા જ રહેજો મિત્રો અમને. તો તમારો ગોલા આવી ગયા અમારી પેલા?
સૌથી પેલા બર્થડે બોય ના.
એવું છે? વાહ ભાઈ વાહ, સૌથી પેલા બર્થડે બોયના ગોલા આવી ગયા અને અમારા બાકી છે હજી. જો આ તો બાકા જીકી બોલાવે ગોલાને તો લે જો.
હા, એવી બધી મજા આવે. અને અમારા તો હજી કમ્પ્લીટ થાય છે જો. તો કેવો બર્થડે આજ હતો તારો? એમ મજા આવી ગઈ ને? હા, મજા આવી ગયો. એ આ બા એના એના એને ચાકવો હે ને, જરીક ચખાડી દ્યો ને. એને ખાલી ચાખવો તો ચખાડી દ્યો, ચખાડી દ્યો, ચાખી લે. ચાખ તો એ ચાખવાનો વાત જ હતી, ખાલી ચાખી લે. કેજે. ચાલો ફ્રેન્ડ, ગોલા ખાવા જો હમણાં બર્થડે વન નો ગોલા છે, મજા આવશે, બહુ મજા આવી ગોલા ખાવા.
હું ક્યાં ખાઉં? અરે ના. એમને તારો ક્યાં?
તો મિત્રો, આપણે બર્થડે આપણો ભત્રીજાનો પૂરો થઈ ગયો છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમને વીડિયો ગમ્યો હોય તો ફરજિયાત કોમેન્ટ કરજો અને લાઇક કરજો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એ પણ કરી દેજો. તો આપણે અહીંયા વીડિયો એન્ડ કરી હતી. તો ચાલો મિત્રો, અને સ્કીપ ના કરતા ને જોતા રહેજો અને મને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, આવજો, બાય બાય.